એક્સ્ટેન્શન બાળક ગુમ થયું હતું જેની ફરિયાદ ડુંગરા પોલીસ ચોકીમાં નોંધાઈ હતી બીજા દિવસે બાળકની લાશ રૂમની નજીકની ઝાડીઓમાંથી મળી આવી હતી પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી દીધું અને તપાસ હાથ ધરી છે એસીપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ એક ટીમ બનાવી ગુનેગારને વહેલી તકે કસ્ટડીમાં લેવા કાર્યવાહી શરૂ કરી છે થોડી જ વારમાં સીસીટીવી આધારે ગુનેગાર ઝડપાઈ ગયો અને શક્તિ પૂછપરછ કરતા જણાવ્યું કે ગુનેગારનું નામ શિવકુમાર છે જે રણછોડ નગરમાં રહે છે તેના પર જાતીય હુમલો કરવાના ઈરાદે તેણીને ઝાડીઓમાં લઈ ગયો હતો તેના પર બળાત્કાર ગુજાર્યો હતો અને તેનું ગળું દબાવી હત્યા કરી હતી અને એક 7 વર્ષીય બાળકનો અપહરણ ઘટના બની હતી પ્રાથમિક શું ઘટના હતી ડુંગરા પોલીસના વિસ્તારમાં ગઈ તારીખ પચીસ ડિસેમ્બરના રોજ રાત્રિ દરમિયાન નવથી સાડા નવ દરમિયાન એક બાળક ગુમ થયેલ હતું બાળકના માતા પિતા ઓરિંદલી ભાગલપુર બિહારના છે એ લોકો વરિયાવાળા વિસ્તાર રણછોડનગરની જે ચાલી છે એની બાદ એની વડાપાઉની એમની નાની દુકાન જેવું છે બાળક મોટાભાગના સમયમાં માતા પિતા સાથે રમતું હોય છે અને ત્યાં જ એ વરિયાવળ વિસ્તારમાં જ રમતું હોય છે રાત્રિ દરમિયાન બાળક મળીને આવતા

આખો વાપી ટાઉન વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા સાથે સાથે જે રણછોડનગર વિસ્તાર છે એના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક ચોક્કસ એક શંકાસ્પદ વ્યક્તિ સાથે બાળક ચાલતું જતું દેખાયું હતું અને જે વિસ્તાર તરફ એ બાળક જઈ રહ્યું હતું એ વ્યક્તિ સાથે એ વિસ્તારમાં જે ઝાડીવાળો આખો એરિયા ખુલ્લું મેદાન અને એની સાથે સાથે ઝાડીવાળો ગીચ ઝાડીવાળો એરિયા હતો એ એરિયામાં થરલી આજુબાજુની કંપનીના મજૂરો સાથે સાથે ચાલીના સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા અને ડ્રોન દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું અને અનફોર્ચ્યુનેટલી એ બાળક મૃત હાલતમાં જાડીમાંથી મળી આવેલું હતું બાળકની જે મૃત હાલતમાં બાળક મળી આવ્યું એના આધારે તાત્કાલિક એફએસએલની ટીમ ડોસ્કોડ બોલાવી લેવામાં આવ્યો હતો બાળકનું ફોરેન્સિક પીએમ કરાવતા બાળક સાથે દુષ્કર્મ થયાની અને બાળકનું ધારદાર હથિયાર વડે હત્યા નિપજાવાનું મળી ખુલેલું છે અને એના આધારે આગળની જે ભારતીય ન્યાય સંહિતાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે ગઈકાલે જે શંકાસ્પદ વ્યક્તિ સિસ્ટીમાં દેખાયેલો હતો એ શંકાસ્પદ વ્યક્તિને રાત્રે રાત્રે જ પકડી પાડવામાં આવ્યો છે એ વ્યક્તિનું નામ શિવકુમાર ઉર્ફે શિવાદાસ છે એ વ્યક્તિ ઓરિજિનલી ભાગલપુર બિહારનો છે છેલ્લા ઘણા સમયથી એ જે રણછો જે ચાલી છે ત્યાંથી બાળક ગુમ થયો હતો ત્યાં જ ગ્રાઉન્ડ ફ્લોર પર ઓડી રાખીને રહે છે વ્યક્તિ અપરિણિત છે અને આ વ્યક્તિ એ જ આ બાળકનું

અને આ ગીત વિસ્તારમાં અલગ અલગ જાળી વિસ્તારમાં પોલીસની અને સ્થાનિક લોકોની મદદની સાથે સાથે ડ્રોનનો પણ સર્ચ કરવા માટે ઉપયોગ કરવામાં આવ્યો હતો ઓકે